આજના સમયમાં સોશિયલ મીડિયા અને મેસેજિંગ એપ્લિકેશન આપણા દૈનિક જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગઈ છે, પણ સાથે સાથે cyber crime અને હેકિંગની ઘટના પણ વધી રહી છે. આજકાલ whatsapp હેકિંગના કેસો વધી રહ્યા છે અને હેકર્સ લોકોની વ્યક્તિગત માહિતી ચોરી રહ્યા છે. whatsapp કઈ રીતે હેક થાય છે અને તેનાથી કઈ રીતે બચી શકાય તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. whatsapp આપણા જીવનનો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે, પણ સાથે સાથે હેકર્સ માટે આ એક મજબૂત તક બની ગઈ છે. હેકર્સ અલગ અલગ રીતે તમારી ખાનગી માહિતી ચોરી શકે છે, પણ ઘણા લોકો ઓટીપી સ્કેમ, ફિશિંગ લિંક્સનો શિકાર બને છે. જો તમારા નંબર પર કોઈ કોડ આવે તો તેને કોઈના પણ સાથે શેર ના કરવો અને જો કોઈ અજાણી લિંક આવે અને જો તમે તેને ઓપન કરો તો પણ તમારું whatsapp હેક થઈ શકે છે. તો પ્રશ્ન એ થાય છે કે આનાથી કઈ રીતે બચી શકાય? તો ગુજરાત સાયબર ક્રાઇમે માહિતી શેર કરતા જણાવ્યું છે કે આવા હેકિંગથી કઈ રીતે બચી શકાય. સૌથી પહેલા ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ કરો. whatsapp ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ રાખવાથી જો તમારું એકાઉન્ટ હેક કરવાની કોશિશ કરશે તો પણ ઓટીપી સિવાય તે પ્રવેશી શકશે નહીં. ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ કરવા માટે પહેલા whatsapp ઓપન કરીને સેટિંગ્સમાં પ્રાઇવસીમાં એકાઉન્ટ પર ક્લિક કરી ટુ સ્ટેપ વેરિફિકેશનમાં 6 ડિજિટનું પિન સેટ કરો અને પછી ઈમેલ એડ કરો, જેનાથી તમે પાસવર્ડ ભૂલી જાઓ તો પણ તે મદદ કરી શકે. અજાણ્યા લિંક પર ક્લિક ના કરો. ઘણી વખતે હેકર્સ whatsapp પર જોશીલી ઓફર્સ આપતી લિંક મોકલે છે. આવી લિંક્સ પર ક્લિક ના કરવું જોઈએ. આવી લિંક્સથી પણ whatsapp હેક થઈ શકે છે. whatsapp વેબનું નિયમિત ચેકિંગ કરવું જોઈએ. તમારું whatsapp કોઈ અજાણ્યા ડિવાઇસ પર લોગિન તો નથી ને, તે ચેક કરવું જોઈએ. જો તમને શંકાસ્પદ એક્ટિવિટી લાગે તો તમે તેને લોગ આઉટ કરી શકો. મોબાઈલ અને વોટ્સએપને હેકિંગથી સુરક્ષિત રાખવા માટે એન્ટીવાયરસ સોફ્ટવેર અને રેગ્યુલર અપડેટ્સ જરૂરી છે. અજાણ્યા કોલ્સ અને મેસેજથી સાવધાન રહો. હંમેશા મજબૂત પાસવર્ડ અને પિન સેટ કરો. જો તમારું whatsapp હેક થયું છે તો તરત જ support#whatsapp.com પર રિપોર્ટ કરો. whatsapp hacking એક ગંભીર મુદ્દો છે અને દરેક લોકોએ સાવચેત રહેવું જરૂરી છે. ખોટા મેસેજ અને લિંક્સ પર ક્લિક કરવાથી બચો અને તમારું એકાઉન્ટ સુરક્ષિત રાખો. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.